નવસારી જિલ્લા માટે રાહતના સમાચાર. પૂર્ણા નદીની જળ સપાટીમાં ઘટાડો થયો છે. પૂર્ણા નદીની જળ સપાટી હવે 21 ફૂટની નીચે ઉતરી છે. પૂરના પાણી ઓસરવાની શરૂઆત થઈ છે. પૂરના પાણી ઓસરતા લોકોએ લીધો રાહતનો શ્વાસ. વરસાદી પાણી ઓસરતા લોકોએ સાફ સફાઈ આદરી છે. ઘરો અને દુકાનોમાં વરસાદી પાણી અને કાદવનો જમાવડો જોવા મળી રહ્યો છે. નવસારી જિલ્લામાં આજે પણ શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે. જોકે રાહતના સમાચાર એ છે કે પૂર્ણા નદીના પાણી ઓસરવાની શરૂઆત થઈ ગઈ છે, કારણ કે આસપાસની દુકાનો અને ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. પરંતુ હવે જ્યારે પાણીનું લેવલ ઘટ્યું છે ત્યારે પૂરના પાણી ઓસરવાની શરૂઆત તો થઈ છે, પરંતુ ઘર વખરી છે, દુકાનોમાં માલ સામાન છે, તમામ ઉપર કાદવે સામ્રાજ્ય જમાવ્યું છે. ત્યારે હવે લોકોએ સાફ સફાઈની શરૂઆત કરી છે. નવસારી જિલ્લાના દ્રશ્યો કે જ્યાં લોકો હવે સાફ સફાઈમાં લાગી ગયા છે, કારણ કે સતત 48 કલાકથી જે પૂર્ણા નદીનું જળસ્તર વધ્યું હતું અને તેની આસપાસના જે પણ વિસ્તારો છે ત્યાં પાણી ઘૂસી ગયા હતા. ઘરોમાં, દુકાનોમાં, રસ્તા ઉપર પાણીએ જાણે સામ્રાજ્ય જમાવ્યું હતું, પરંતુ પાણી ઓસરતા હવે માટી અને કાદવ કીચડે અહીંયા સામ્રાજ્ય જમાવ્યું છે, જેના કારણે હવે ક્યાંક લોકો સાફ સફાઈમાં લાગી ગયા છે, કારણ કે લોકોના ઘરમાં જે ઘરવખરી હતી તેના પર માટી છે, કાદવ છે, તમામ અત્યારે જોવા મળી રહ્યું છે અને તેની સાફ સફાઈમાં લાગી ગયા છે. તો દુકાનોમાં જે માલ સામાન પડ્યો હતો તેમાં પણ માટી અને કાદવ જોવા મળી રહ્યો છે, જેના કારણે હવે જળસપાટીમાં ઘટાડો થતાં પાણી ધીરે ધીરે ઓસરી રહ્યા છે. પરંતુ જ્યારે પાણી ઓસરતા હોય છે, કાદવ કીચડ અને ગંદકી થતી હોય છે, ત્યારે મચ્છરોનો ઉપદ્રવ વધતો હોય છે. તે ન થાય તે માટે લોકોએ પોતાના ઘર છે, દુકાનો છે, ઘરની આગળનું જે પરિસર હોય છે, જે મંદિરોમાં પણ પાણી ઘૂસી ગયા હતા તે મંદિરોમાં પણ સાફ સફાઈ કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો કે લોકો જે છે ચોખ્ખા પાણીથી રોડ રસ્તાની અને ઘરની સફાઈ કરી રહ્યા છે, કારણ કે અત્યાર સુધી લોકોની ઘરવખરી જે છે એ પાણીમાં તણાતી હતી. હવે જે નુકસાની છે તેના આંકડા સામે આવશે, કારણ કે આપ જોઈ રહ્યા છો કે લોકોના ઘરોમાં તો પાણી ઘૂસી જ ગયા હતા, પરંતુ ઘરવખરીને પણ કેટલું એ નુકસાન થયું હતું. ત્યારે લોકો સવારથી જ્યારે પાણી ઓસરી ગયા છે ત્યારે પોતાના આંગણાની, પોતાના ઘરની સાફ સફાઈ કરી રહ્યા છે. ઇલેક્ટ્રોનિક સાધનો જે કહેવાય, ઇલેક્ટ્રોનિક સાધનો છે, વાહનો છે, ટુ વ્હીલર, ફોર વ્હીલર જે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા તે ક્યાંક હવે જોશે કે આખરે કેટલું તેમાં નુકસાન થયું છે. પરંતુ સાથે સાથે બીજા દુકાનદારો પણ આપ જોઈ રહ્યા છો, કારણ કે આખે આખા શટર જે છે તે પણ પૂરના પાણીમાં આખા ગરકાવ થઈ ગયા હતા, જેના કારણે દુકાન ખોલતા પહેલા શટરની પણ સાફ સફાઈ થઈ રહી છે.
इस बारिश में अब तक नवसारी डिस्ट्रिक्ट में 2 बार छुट्टी दी गई थी। जब भी ध्यान पे आता है और हमें लगता है स्कूल में बच्चे सेफ होते हैं, आने और जाने के रास्ते पे उन्होंने कभी परेशानी नहीं लेनी चाहिए, इसलिए यूजुअली स्कूलों में छुट्टी दी जाती है। नवसारी में जो बारिश हुई थी वो रात को हुई थी। फ्लड अफेक्टेड हमारी जिला पंचायत की 20 से 25 स्कूल है, जिसमें समय के हिसाब से बताया गया था और प्राइवेट स्कूलों से भी कम्युनिकेशन इतना हुआ था, आप लोकल कंडीशन के हिसाब से अपने हिसाब से छुट्टी दे सकते हैं। पूरे डिस्ट्रिक्ट में देना विद्यार्थियों का शिक्षण कार्य भी नुकसान कर सकता है, इसकी वजह से जहां पे अफेक्टेड है और अगर किसी को भी कभी भी ऐसे ध्यान पे आए, हम लोग यही कहते हैं मीडिया हमारे आंख और कान होते हैं हमारे स्टाफ के साथ, आप लोग ध्यान पे लाते हैं तो उस पर एक्शन लेने की कोशिश करते हैं।
ये हम नवसारी में रहते हैं, यहाँ शांता देवी रोड विस्तार है, यहाँ पे हर साल पानी भरता है, पर ये साल उपरवास में बहुत बारिश के कारण यहाँ पे इतना पानी आया है। 2004 में हमारे, आप यहाँ दिखा सकते हो, यहाँ तक पानी आया हुआ था, पर इस बार इतना पानी आया कि 6 फुट ऊपर का पूरा पानी ये पूरा हमारा भीगा हुआ है। हमने माल पूरा चढ़ाया हुआ था 5 फुट जितना, उसके बावजूद भी और ऊपर पानी हमारे खाने में पूरा पानी भर गया है। उसमें मेरे अंदाज से लगभग यहाँ पे हम लोग को 80-1 लाख जितना रुपए का हमको नुकसान ऐसा लग रहा है।
पे बहुत सारा पानी आ गया था, 10-15 फीट तक। सब लोगों का सामान वामान बिगड़ गया है, गद्दे वद्दे फर्नीचर सब बिगड़ गया है। कल की कोई हेल्प वेल्प कुछ नहीं है, लाइट भी नहीं है इधर। सब लोग जैसे वैसे करके, इतना सारा पानी कभी आगे आया ही नहीं है, ये बार थोड़ा ज्यादा आ गया है, इसलिए कि ज्यादा नुकसान हुआ है। नहीं, यहाँ अभी तक तो कोई हेल्प नहीं आई है। हाँ भाई, यहाँ पानी आता है पर इतना सारा नहीं आता, और आया तो थोड़ा स्पीड में आ गया।